Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
હાલો ભાઈ, 1480 ભૈલા. 80 હરીભાઈ, એકાસી બાસી ત્યાસી નેવાસી નેવે એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 15 1 2 3 4 5 6 7 8 9 9 15 9 જોઈ લે 15 9 વિજયભાઈ 15 9 10 11 12 13 11 11 ભૈલુભાઈ 11. હાલો બીરુ દાદા 11 થયા. એના જ છે. 11 12 13 14 15 16 17 18 19 20 21 20 ભૈલુભાઈ 1520 1520 અવાજ.
1520 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભૈલુભાઈ અવાજ અવાજ 20 થયા ભાઈ.
સહી કરીને અમે યાદી લઈ લે. વી હેવી પાકા હે.
21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 38 38 રૂપિયા અવાજ.
આ લખ નાખજો.
1538 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આનું આવે ને ભાઈ?
હા, અત્યારે લગભગ ચાલુ કરી નાખ્યું છે.
અવાજ અવાજ. પેલા આ બે પેલા આ લ્યો, આ બે લ્યો 1480.
કેટલી હે ટોટલ?
પેલા આ બે લ્યો આવડી હરીફાઈ હરીફાઈ આ બે 80 એકાસી બાસી ત્યાસી નેવાસી નેવે એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું 15 1 2 3 4 5 6 5 15 5 વિજયભાઈ 15 5 બે ફારી એમાં અવાજ આના 15 5 5 લે. હા, હાલો ભાઈ, આ છ બારી આવે. 18 19 20 21 22 23 24 25 24 રૂપિયા 1524. શામ
1505 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. 1524 રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1500 હરીભાઈ. આ થસણી ગામ આવે ભાઈ ભૈલુભાઈ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32 1532 રૂપિયા કરો એમાં અવાજ.
1532 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1542 રૂપિયા સુધી રહેલું છે.